આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હાય, આટલી ઉંમર છે પણ માગતા વા ચેડ મિલે એમ નહીં કે બાપડો જેમ જેમ બધું હેડાડે છે અને દાડો કે આ કમાલ ખોલ્યું. લવિંગજી શું કરો છો? ઘેર છો? પૈસાનું શું કર્યું? બીજું કોઈ પૂછતા નહીં. ઘડીક જણ પૈસા, એટલે હું હવે આટલી ઉંમરે જો કમાવા જઉં એના પૈસા હાલો વળી ઈ જો ને વળી બીજા આવે. લવિંગજી ઘેર છે? એટલે ઓય ઓય, શું હતું? આ શું કર્યું પેલું પૈસાનું? એટલે દાડો કે મારા પૈસાની રાડી ના મટી. આ ભાગું તો મારે ગોમ છોડવું પડ્યું આખું. અને ઓય મેં કોઈ રાખ્યું ને બધું લઈને હું નેહરી ગયો છું. હવે હવે એ કેવા ખોળે છે, મન જવા જઈ રે ભાઈ શું ખોળતા.
ઓહો, આ ચાર વયની બિસ્તરા ઉપાડ્યા ના શું છે આ બધું? નવીનજીનું ઘર હોય હતું મારો છે ચોઈ ગયા રે. હે, આ ઉલ્લુ બનાવે છે શું અરે મારો છે? હવે ઉંમર લાયક માણસ છે ને ઓન કેવું શું આ જ્યાં છે મારો છે, આજુબાજુ કોઈ છે નહીં. હવે પૂછે કેમ પૂછવાનું? મારો છે એ દાડ તો આમ ગાય જેવો થઈને આ તો છોકરાજી પૈસા આલજો, મને થોડી શ્વાસની તકલીફ છે, મારે દવાખાને જવું છે. ના જ્યાં છે અરે છોડવા પડશે શું? ગોતવા તો પડશે જ હોય, છોડો શું કમ? આ બનાવવાના ધંધા કેમ કરતા હશે? અરે પૈસા ના આલી કીધે એમ કે હમણે છે ને તમે મહિનો ઠેરી જો, બે મહિના ઠેરી જો, પણ આ સાપરું લઈને જતા રહ્યા છે માણસો, કહેવાય રહ્યા નહીં, ફોન લાગતો નહીં. હેડી તો હું ગામમાં કોકની વાત કરું, કોક તો કહે કે
તો લવિંગજી કંદ પૈસા લઈને જ આવું કે. લા છોકરાજી, તમે ચોય છે?
ચોમા સંપલ ભૂગડતા હેડ્યા છો.
આ સંપલ તૂટી જાય એક જોડી, તો લવિંગજી કન પૈસા લેવા દઉં છું.
છોડી મેલો, છોડી મેલો સારું એમ.
કેમ? એટલે ચમ શું શું
બિસ્તરા ઉપાડી નાહી જો મારો ઓળશો.
શું વાત કરો છો? છે ને
હા, હું હાલ જ જઈને મારે લેવાના છે પોચ હજાર.
તમારે કેટલા લેવાના હતા? એટલે મારે તો પચીસ હજાર લેવાના છે.
તો હવે છોડી ગયો, ધર્મા તો આલ્યું હતું એવું સમજજો,
અને ચો જ્યો મારો બેટો રાતે રાત?
કોઈ ખબર નહીં મને તો એ દાડ માર્ગ ના છોકરાની શ્વાસની તકલીફ છે, પાંચ હજાર રૂપિયા ઇમરજન્સી મોડી દયા ખાતી કીધું હાલવા,
હા, આ તો પણ મારા કહે ને એમ આવ્યો હતો કે મારે દવાખાને જવું છે ને મને પૈસા આલો કે તાત્કાલિક.
કોઈ બીમારી લાગતી નહીં એમ,
મારા બેટો ઓલું બની ગયો શું હાર્યો?
એવું જ લાગે છે.
તો હાલ ઘેર કોઈ નહીં.
હું ગામમાં હેડે કીધું કોકને પૂછ્યું વળી કોઈ ભાલ્યો કર્યો હતો.
તો મોયા હવે અહીંયા તો શું ખાધું? હડો તમારે હારે પાછો આવો.
હવે સંપલ ના બદલાવ પડે ને ના પૈસા આવે એવું લાગે છે કે મને મોએ છોડી ગયું ભાઈ.
પણ હવે ના ભેગો થાય તો સોડ્યા જેવા જ છે તાર.
તમે એક કામ કરો, ગોમમાં ઓટો મારતા હો.
હા, ગોમમાં પણ હવે બિસ્તરા પોટલા હોયથી ઉપાડ્યા અને આ ગોમને ચો હતો ઈ રહ્યો
પણ ગોમમાં આપણા ગોમમાં કોકે તો ભાલ્યો છે કે?
પાગે વાવતો આર્યો તો તો અહીંયા પે અહીંયા શેઠને ખબર નહીં ચોઈ જઈ.
હા, પેલા ખેમાની જમીન આવતો એ.
તો ખેમાઈને પૂછે વાર ચોઈ ગયો છે, અહીંયા તો ખબર હશે કે.
હા, હેડો તમે હેડો ખેમા ઘેર હેડો.
હડો જો હડો.
મારા બેટો પિયરી છે જો આ ચાર પાંચ દાડા છે માણસો દેખાતા ને ઘરે કોઈ દાડો ઓટો મારતો ને હમણાં જ આ ખાતર આલ્યું છે ને બિયારણ પકડાયું છે ને પૂછતો નથી મારો છે કેટલી થેલીઓ વધી છે, કેટલી નાસી છે. લાજ જાતા હોય તો એના સાપરા હમું દેખાતો નથી મારો છે હમણાં. મારે શીલા નવરા પડ્યા છે તે ઢોર તો દેખાતો નથી. ઓહો, લાગે છે અરે ભાઈ નાહી ગયા એવું લાગે છે મારું છે. આખું સાપરો ને બાપરો ને ખાલી કરી નાખ્યું, ત્યારે નાહી ગયા છે. અરે નાહી ગયો એવું લાગે છે. આજે પાછા હજાર મારા તો આલેલા પાડી ગયો શું શું જો છે મારો ઓછો હાર્યો હવે શું ખોળ તો જમી બાબાલીને બહુ મોટી ભૂલ કરી છે. મેં તો પૈસા પાડી ગયો અને શું જો છે મારો ખોવા ચોક જવું પડે ના ગોમમાં ઓટો મારતા હોય કોકને પૂછું વાર કે ભાલ્યો કર્યો હોય તો ભાઈ જવા છે મને તો ગોમમાં.
હા, હવે ખાતર બાતર નાખી ને હવે દોડલી પોકરી છે. પછી હવે થોડો ખાતર આલું ને એટલે હરડાટ આવશે. ઓય કંડા, ચમ આમ કાહે કા બમ કે મિલી છે?
હા બોલશી આ ચલો આવું થોડું.
એટલે પણ ઊભા તો રહો.
એટલે આ પેલો ભાઈ બીમાર છે કે એટલે જવું પડે એવું છે, ઊભો નહીં રહેવાનું.
હા, એવું એમ?
ઊભો હો.
સારું સારું, બીમારો જાતા હો. કોકની ભાગે વાય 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 ને હવે થાચી રહ્યા છે. થાચી જ રે કે જેના તેના માગતા આલ્યા જ નહીં કોઈને લીધા એના તો કેટલાય રોતા હશે પાછા હોય એના તો. કોકનો માગતા હાલવા હેડ તારે કે આપડે તો સારું છે એ ઘેરે જમી વાબાની અને ચાર ઢોરો રાખવાનો, કોઈ ભાગે હાલવું ને કે કોઈ નહીં. એમ મને તો ક્ષેત્રોમાં જ આ જાય આ દોડલી ને બોડલી કેવી.
તો ગઈ શું કરશે હવે?
હમ લમણા છે એવું લાગે મને.
તમારે તો પોત જ છે, મારે પચીસ.
એટલે શું કહે?
બાદશાહ હા
કેમ છો કરવાઈ?
બસ મજા.
કેટલા દિયા બે સોઠ મુઠે
સોજ મોટો કોના થોડુંક ઉતવાલનું કામ હતું કે તેમાં હવે તેમ નહીં, પછી તો વાત
ચોય વળી. એટલે ઉભા રહો, પણ વાત તો કરો પૂરી.
પણ એટલે તમને વાત કરી કોઈ કાઢવા નહીં.
કેમ,
કોમ એવું છે અમારે, કોમમાં કોઈ નહીં.
શું વળી એવું કોમ છે?
આ તો હવે જે છે એ ઠીક છે.
ના ના, કોક તો છે. તમે હાસુ કો, હાસુ.
હે તમને શી ખબર કોક છે એમ?
તમારા મોઢા પરથી મને ખબર પડી, ઉદાસ ઉદાસ લાગો.
એમ
એટલે પેલા ડોહાના હોજ લેવા ગયા હતા.
શિયા ડોહો? પેલો લવિંગ લવિંગ ડોહો તો અમને કાંઈ કાંઈ જાતો હતો.
ઓવે
ચોમણા
આ મને હાલત દચો પાછો ઈ કે મારે બીમાર છે કે
ત્યારે કડવાઈ.
હા
આજ કે હું હાલ બેસ્યું ને કે ઉતવાલમાં છું.
જો ચોમણા
ઈ જો ઓમ ગોમ હોમો.
હાલો
અલા પણ ઉભા તો રહો, એ વાત કહું.
આવજો.
એ આવું આવું. અલ્યા મારા બેટા ઓય ને કોક મારો બેટો લઈને જો લાગે. અરે કહેતા નહીં, મારા બેટો આ લવિંગ આજ મને આમ દોઢ દોઢ કલાક બેસતો મારા જોડે અને બધી વાત કરતો. હું વના જોડેથી પૈસા લાયા, પેલા જોડેથી પૈસા લાયા, આજ ઊભો ચેમ નહીં રહ્યો? અરે મન લાગે અરે ઘેર જેલો છે ને કોક લઈને કાંઈ કાંઈ જેલો છે.
હવે અરુણ્યો રાખે
સો ઉડતા ચેડે જાય છે.
શું કરું માવું છું, આજ તો કોઈ ખૂટતું નથી. મારા પચાસ હજાર રૂપિયા પાડીને જતો રહ્યો છે. આજ તો ખાવાય ભાવે એમ છે કે ઊંઘે આવે એમ છે. શું કરો?
કોઈ કરવું નહીં,
ઓ સોગાજી આવો.
એક ગોળી ગળો પરી ઊંઘની.
કડવાઈ કેમ ઊંઘની ગોળી?
ઓવે
તો
ઊંઘની ગોળી ગયે પાઠે પડે એમ છે.
હવે દેખાવ ઓછો કરો અને પૈસા કબૂલો પરા.
શેના પૈસા કબૂલો પડે?
પેલો તમારે ડોહો હાસી હતો એ આવ્યો છે ને ચેમ માનતા નથી?
કયો આમાં હિયારી?
હા
એટલે એની તો હું વાત કરું એરો છું.
શેની?
હા તો અમે એની જ વાત કરે છે. પચીસ હજાર હોય ના પોસ મારા ત્રીસ હજાર રૂપિયા કાઢો.
અને અમારા પસા ચો જાહે?
શેના પાછા?
મારા પસા હજાર રૂપિયા પાડીને જતો રહ્યો છે.
અલ્યા ખેમઈ પૈસા પ્રેમથી આલો સારી વાત છે.
એટલે આ પૈસાની ચો વાત કરો છો? તમારા તો ત્રીસ જ છે.
અરે તે કોઈ ઓછા છે તી?
એટલે આ બે ના થઈને તમારા ત્રીસ, મારા એકલાના પાછા પાડીને જતો રહ્યો છે.
આજે અમારે તો ખરા પરસેવાના છે.
હવે તમે તમારો ભાઈજો એકના એક છો અને અમને ઉલ્લુ મત બનાવો અને પ્રેમથી પૈસા આલી જો ને કે બે ઝાપોટું મેલ્યું મજા નહીં રે પાછી.
એટલે આ તમે ખોટું કરો છો.
ચેમ
તો હોય છે પૈસા પડ્યા છે, મારા પાડીને જતો રહ્યો કોઈ ને તો તમે ઝઘડો કરવા આવ્યા છો?
ચેમ ઝઘડો ને પૈસા લેવા આયા છે અમે.
એટલે તમે કોઈ અહીંયા હું સોગન ખાવા તૈયાર છો? મારા અહીંયા નથી આવ્યો હોય.
ખો તમારા છોકરાની છોકન
મારા છોકરાની વાલાની સોગન.
એમ
તો પછી
અલ્યા કડભાઈ, આ મારો શું કોઈ છોકરાને તો શોગન જૂઠી નહીં ખાતો હોય
હા, એ તો વાત હાસી જ છે ને.
તો તાર પેલો ઓપ્શન એમ કહેતો હતો કે હીરો એક ખેમાઈને ઘરમાં ગાય ઘા જાતો હતો.
ઓય
શું કહેતો હતો?
ઓપ્શન હીરે એમ કહેતા હતા કે હાલ ગાય ઘા જો હીરો હમણાં આવતો હતો તો જ્યો ચો હીરો કોળ હવે કોઈ હીરો ઉડી તો કહેતો નહીં.
હા અલ્યા ભાઈ, હમણાં પેલી ગોમ વાળી વાટ હોય થઈને ના કરે છે કે અહીંયા થઈને ભાતરો ચોક જતો રહ્યો છે.
હા હા હા, તો હીરે ગોમાં નહીં પહોંચ્યા હોય હજી.
હું એને ખાતર આલે પોચ દાડા છે હતા, ડેલી ઘરે આવતો અને પોચ દાડાથી મારો છો ઘરે આવ્યો નથી.
હા,
બોલો, મારા ઘરે પગ નહીં મેલ્યો.
તમે એક કામ કરો, ખાતર આવીને નોખજો હેડજો.
હા
હડો, હીરો ગોમો નહીં પહોંચ્યો હોય હજી.
લે હેડ
લો હળો.
હડો.
દોડો, હા સડા છે ને ઘણો શેટો નહીં ગયો હોય.
ઉડો હળો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.